થોડું છૂટો.
આ સાંજે દિવાળી.
હા હા
હા હા, ફોફા બગડે લેણી ના આયો હો.
બગલ ક્યાં છે? શું દાણા છે જો. હા હા.
માતાજી, બધાને ગુડ મોર્નિંગ. બધા કેમ છો? તો બધા મજામાં હશો, તો અમે પણ મજામાં છો. અને જો પાછળ મમ્મી આવે છે, જોઈ લો. અને અમે અત્યારમાં તારા લેટર તળવા, હું, પપ્પા ને મમ્મી ત્રણે, ના પપ્પા આવે તો પાછળ હમણાં તો દેખાતા હોય તો તો એ દોપો આ ખોલવા હાટું કે હમણાં બાય કાકા હે, તો હેડો આપણે દોપો ખોલી નાખો. હવે આવી જશે તો હમણાં પપ્પા તોણે રાખે અને હે ને હમણાં મમ્મી લઈને દાયરા છે.
ધર ધર ધાપા ખોલ.
કેટલા લઈને આવવાના છે?
તો શેઠ શેઠે લઈને આવવાનું છે.
જેઠે?
હોય,
અરે, અને ઉડી નથી.
એને બટાણિયું નથી. પપ્પા, કોઈ કેવું છે?
હા, હરી તારા નામ. બસ સીધી સીધી જાય કોઈ
હરીને યાદ નહીં કરવાના, આપણે લેટર તોડવાના છે. લેટર તોડી રહ્યો ધોવા ધોવા ફુવારા બધા હું પકડી નાખશે અને આટલેથી રાયડું અમારું છે, પર ઢેલવન પડ્યું છે. અને જોવા હમણાં આ મમ્મી ઊભો.
હેડો, હવે પતી ગયું કામ.
હવે પતી ગયું કામ, હવે ઘર ભેગા.
હવ હવે હવે ઘર ભેગા ફુવારા બુવારા ફીટ કર્યા પર લેટર તણાઈ જાય અને હવે ઘરે દાતા રહો સાના માના.
હા, લેટર તણાઈજી
હેડો.
હે.
હવે
અને તો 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 પાણી ત્યાં રાખવાનું આમાં
પાણી તો હવે બે ત્રણ દાડા છે.
એવું એમ ને?
હમ.
સારું, તો હેડો હવે તાર ઘરે. આમાં લક્ષો વાળ નહીં મમ્મી, રખજો રખજો.
કેવું મસ્ત છે હો.
મકઈ બે હે ને હમણાં પરા રાયડા છે અને આ અમાર રાયડું છે થશે ને.
ઘઉં, મકાઈ.
તો મિત્રો, હવે અમે ઘરે જવાના છો અને પપ્પા ચાહે બોરે, હમણાં જ ચાહે પપ્પા બોરે. અમે જવાના છો હવે. ફ્લેટ તોડીને ફુવારા ફીટ બીજા કરી રહ્યો મસ્ત. ઘડીક વારમાં કલ આઈડું હોશે નહીં મિત્રો, કોમેન્ટ કરી દો, આઈડું હોશે ને?
એ આ શું તારખું છે કિસ્સા? એ જો.
આઈડું એથી મોટો એ ઊભો ને. તો મિત્રો, હેડો હવે અમે હવે સાલ લેવા તારા હન. જો આગળ મમ્મી પણ તાયરો છે, એ દાંતડે લીધા.
હવે દાંતણા લીધા.
અમે સાલ લેવા તારા હવે. આટલી ઘડા કમી ફુવારા હતા. આ તો ઢાઢવા આવી રીતે આ તો વાદળો કર્યા છે નહીં મમ્મી? આ હમણાં જે તો
હવે પડ્યો ને.
હમણાં પડ્યા હતા. આજ તો વાદળા કર્યા ને, વરસાદ ના આવે બસ આવશે ને એવું એમ
હમ. વરસાદ આવશે. હોય. તપેસરું ઘણું
તો પેલું એ વાત સાચી પણ હાય.
ગરમાળો કર્યો થયો.
હા, તો મિત્રો, અમે હવે સાંજના ભારો વાટવા દો ને. હું મમ્મી બે ઉપડી ગયા છો. આજે ચા મેં નથી પીધો, મમ્મીની પી રહ્યા છે એની.
અમે કીધું તમે પીને આવશો એટલે અમે હવે હાથ જ પી દે.
હું હતી ફુવારમ એટલે ચા પીવાની નહીં.
હમ હમ ચાલશે તો હવે.
તો હેડો પોટકો કરીને બતાવું તમને. પોટકો કરીને હવે ઘરે તારા ધંધો હોય હતું. મમ્મીએ તો પોટકો ઉપાડી લીધો છે મિત્રો, મમ્મી પોટકો ઉપાડી લીધો છે અને આગળ થઈને મમ્મી ઉપાડશે ને તારી મમ્મી ઉપાડી રહ્યા તો એ તો આવે ચડી તો
પીસા પોટકો ભારો છે.
પારો છે એ તો થોડી ભાઈ તમે ઉપાડો ને થોડી ભાઈ હું ઉપાડું હોય.
હોય. એવું એમ. સારું.
રેડી, તો હેડો હવે કરી. મિત્ર હે ને એમ ઘરે આવી જતા, પોટકો બીજો કરી અને ઘરે આવી જતા.
તમે નતા આયા, હું એકલી છી ભાઈ રાયડામાંથી થાળ ભીંડાય.
એ એ ઉભા રે, મેં પોટકાનું કીધું રાઈ દોઢું મત લે મમ્મી કોઈ.
હા, ફોફા તો મોચી ગઈ.
હા, ફોફા વેણવા તમે જતા. ઉભા રહો, ઉભા રહો, હું એક વાત કહું તમે.
તો મો ફૂફો.
ઉભા રહો, એ ઉભા રહો. હું વાત કરતી હતી કે મિત્રો પોટકો બીજો કરીને ઘરે આવી જશે, રેડી?
હા હા,
હા મિત્રો, વાપર દો. તે તમે ચમ એમ કીધું કે હું એકલી જીતી પોટકો કરાવ, હું આવી હતી.
એટલે હું એમ સમજી હતી કે ફૂફો વેણવા ફૂફો વેણીને આવી ગયો.
હા, એમ નહીં કરતી, તમે ઢોઢું આહા ઉપર આમ ઝઘડો કરવા હાટે કેમ આમ કરો છો?
ના, મેં તો એમ સમજી હતી કે આ ફૂફો હું એકલી જીતી સાઈનો પુટકો કઈને આવી અને પછી હટટ જીત પીરી આ થાળ ભરીને રાયડામાં આધી ફોફા છે.
હા હા, તમે શું કામ ઢોઢું ઢોઢું લેતા હેડો હતી મારી?
અમે ક્યાં ઢોઢું લીધું તો?
તો શું હતું? ત્યાં કીધું કે હું આ એકલી જે પોટકો કરાવ હું આવી તને પૂછી લે મિત્રો.
હા, તો પોટકો કરાવવા અમે એમ ના ગયા, પોટકા ના ગયા હતા.
એ ઉભા, મેં કીધું તો કીધું હું હવે ઘરે આવ્યો મિત્રો અમે. હા, તો તમે ઢોઢું કેમ બોલ્યા વાસમાં?
હા, એટલે હું એમ સમજી હતી કે અમે ફોફા વેણીને હવે થઈ ગયા. હું તો ફોફા વેણીને હવે જ આવી છું.
હા, આ સાંભળતી મારી.
નકર હમણાં સંપલ થોડો છૂટો. હા હા,
હા હા, ફોફા બગડે લેણી ના આવ્યો હો.
બગડે ક્યાં છે? શું દાણા છે? જો તો બગડેલા છે લ્યા, ખાસા ના ખાય મારા છે.
હા હા હા, હમણાં ખાવા નથી.
ના, મેં વેણીને લાયા થાળ ભરીને. હવે દાણા છે રૂપાળા રૂપાળા છે.
તું ખાવા નહીં નહીં અમાર.
ના, આ તો મારે એકલીને ખાવાનું. મેં વેણી લાયા થાળ ભરી.
ઓહો ઓહો, હા હા.
હજી હું કાલે જઈશ ને તો હજી થાળ ભરી લાવીશ. રાયડામ છે હજી.